જય માતાજી, જય દ્વારકાધીશ. કરે હવનું ઠીક. હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો આપણે કાંઈ બે ત્રણ દીથી વ્લોગ ઉતાર્યો નતો, ઘરે ને ઘરે હતા. આપણે પડાનું તો કાંઈ કામકાજ અત્યારે છે નહીં, બધું નિંદાઈ ગયું છે ને એવું છે. અને પાછું ફરીવાર નીંદવાનું ચાલુ કરવાનું છે કાલથી. અને એક ધારા અત્યારે તો એમ કહેવાય કે શિયાળાનો દી અને સીવવાનું ને એવું કામ હોય એટલે કાંઈ નવરા રેવી નહીં. અને અમારે હર્ષિલભાઈ જો સીવવા બેહી ગયા. શું કરે હે? સીવવા બેહી ગયો. આપણે જો ત્રણ જોડી ડ્રેસ વેતરીને મેક્યા છે, આ અલગ અલગ બધા ત્રણેય. આ ત્રણેય જોડી ડ્રેસ આપણે હાન થઈને કા સીવીને કમ્પ્લીટ કરવાના છે. અને કાલ તો એ લેવા આવવાના છે, પણ અમારે હર્ષિલભાઈ સીવવા દેશે તો થાય કા હર્ષિલ? અત્યારે તો જોઈએ હંસો રોકીને બેહી ગયો છે. હે હે હે, દાંત કાઢતો હજી તો એને દાંત આવે છે લે. તો સારું હાલો, આપણે હવે સીવવા બેસી જઈએ. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. તો અત્યારે હવે સુરજ દાદા એના ઘરે જવાની તૈયારીમાં છે અને આપણે હંસો કરી દીધો બંધ. કા નયન?
હા,
કારણ કે જવાનું છે પાલો લેવા મારે નયનને, અને આપણે રામબોડી છે ને પોગી ગયા. કા નયન?
પતંગ લેવા જવાનું છે.
પતંગ લેવા જવાનું છે?
હા, તો પતંગ
અલા હા, નાગી આગી ઉડે છે હો નયન, દેખાતી નથી.
કપાઈ જવાની, એ કપાઈ જવાની આપણે હાલીમાં ગયા.
હા, એ કપાઈ જવાની ને આપણી વાડીમાં આવી આવવાની. સુરજ દાદા જો લીમડા આડા વી ગયા છે.
હા, પછી આવી નહીં ગયા.
જો આપણે બે ત્રણ બોર ખાઈ લેવી. કા નયન?
હા, માને નથી કર ઓછા થઈ ગઈ.
નથી ખાવા?
પપ્પા દવા લેવા હતા.
હા, ઉધરા થઈ ગઈ છે. અને એન પપ્પા ગયા છે રોશનીને લઈને દવા લેવા ગયા છે, એટલે કે મારે બોર નથી ખાવા, આપણે ખાઈ લેવી બે ત્રણ બોર અને પછી પાછા ફટાફટ લઈ આવી પાલો, કારણ કે મોડું ઘણું થઈ ગયું છે. હજી આપણે રાંધવાનું બાકી છે. અત્યાર લગીન સીવતી હતી તોય કાંઈ સિવાય રહ્યું નહીં. બે જોડી ડ્રેસ સિવાય રહ્યા ને એક જોડી તો તોય કટિંગ કરેલા પડાય રહ્યા. કાંઈ વાંધો નહીં, કાલ સીવશું. કાલ નહીં નવરાઈ આવે તો પમદી સીવશું, કારણ કે કાલ તો આપણે જીરું ને એવું નીંદવાનું છે. કા નયન? બોર જો પાહતરા હતા થઈ ગયા છે આવાજો. કા નયન?
બોર. હવે હાલો તો આપણે પાલો લઈ આવ્યું ફટાફટ, નકર પછી અંધારું હતું થઈ જશે. તો હવે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. આપણે જો હું નયન બે હાલ જ આવી છીએ અને મકાઈમાં પોગી ગયા છીએ કા નયન? મકાઈ આવું થોડાક દિન જ વાર છે, પછી મકાઈ વાઢવાનું ચાલુ કરી દેવું પડશે. જો મોટી મોટી થઈ ગઈ છે. આપણે આવી ગયા જીરાવાળા પડામાં. આવડું આ જીરું નથી નીંદવાનું, હજી તો ઉગીને હમું થયું છે, એ જીરું કાલ નીંદવાનું છે. અને આવડું આ તો બધું નીંદાઈ ગયું છે, આમાં કઈ ખડ છે નહીં. અહીંયા છે પાલાનો ઢગલો અને આપણે લેવાનો છે પાલો કા નયન? અને નયન આવ્યો છે હારે મને ગાહડી ચડાવવા. ચડાવીશ ને?
જ્યાં માહિતી ન ચાલે.
મારાથી ન ચડાય કે આમાં કઈ વજન હોય નહીં, અને ગાહડી એક નથી લેવાનો, હાથે ઉપડે એટલો થોડોક જ લઈને જવાનું છે. તો હાલો હવે પાલો ભરી લેવી સલાખામાં અને પાછા વ્યા જવી ઘરે. પાલાનું પોટકું આપણે અહીંયા મૂકી દીધું છે અને હવે પાછા હાથમાં લઈ લીધી છે કચરોટ અને હાલ્યા જવી છીએ આપણે પડામાં પાછા હાલ્યા જવી છીએ. મેથીની ભાજી કરવી છે એટલે મેથી લેવા અને લસણ લેવા અને કોથમીર લેવા અને મરચાં એવું બધું લેવાનું છે. તો પાછા હાલતા થઈ ગયા છે, તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. આપણે જો મેથી છે ત્યાં આવી ગયા છે. આ જો શેવડીનો વાડ આડો પડી ગયો છે પવનનો, અને આમાંથી લેવાની છે મેથી, થોડીક ડુંગળી છે, સોપી છે. અને આ ઝારને જો ટાઈટ લાગી ગઈ છે એટલે મોટી નથી થઈ શકી. બાકી આ મકાઈ ને ઝાર બધું હારે જ વાવ્યું હતું, પણ ઝારને ટાઈટ લાગી ગઈ હોય એવું લાગે છે એટલે બહુ મોટી નથી થઈ. તો હાલો મેથી વીણી લેવી.
હેલો યુટ્યુબ ફેમિલીને બધાને જય માતાજીને જય દ્વારકાધીશ. બધા કેમ છો? મજામાં ને? તો બસ મજામાં જ છો. તો આપણે એ આવ્યા છે ઘરે. આજે થોડુંક વહેલા સતાવી આવ્યા છે. સૂર્યદાદા સૂર્યદાદા તો આથમી ગયા છે, તોય થોડુંક હજી આંજવાળું છે. આજે થોડુંક વહેલા આપણે વી આવ્યું કારણ કે રોશનીને મજા નહીં, ત્યાં દવા લેવા જવું હતું. એ હાટું થઈને આપણે વી આવ્યા છીએ. તો પડામાં આપણે જાવી છીએ. નહીં ના મમ્મી પડામાં છે, એ હાટું થઈને આપણે પડામાં જાવી છીએ. હું લેવા ગઈ છે, તો હાલો આપણે એ બાજુ જાવી. હા, શું કરે છે પડામાં? જો આ શું મેથી ઉતારે? શું કરે? હે, મેથી ઉતારે?
મેથી ઉતારવાની ન હોય,
તે તે મેથી ઉતારવાનું શું કહેવાય?
મેથી વીણવાની હોય.
છે મેં કીધું મેથી ઉતારવાનું છે.
હા,
સારું કીધું કીધું મને પાછી ખબર ઓછી હોય ને તારે જેટલું મારા વાળાનું કામ પાછું હોય ને ને હે તારે જેટલું મારા વાડાને કામ
હા, એ વાત મેથી ઉતારવાની હોય, મરસા ઉતારવાના હોય, રીંગણા ઉતારવાના હોય, મેથી વીણવાની હોય. જો આવી રીતે આને ઘરે જઈને છે ને સરસ મજાની લસણ, લીલા લસણની કટકી કરીને વઘાર લઈને અને સીધી આમ નાખી દેવાની, એટલે વાર ન લાગે ને.
ઠીક એવું એમ.
એટલે હું છે ને અહીંથી જ હમી કરીને લઈ જાઉં છું ઘરે.
વાહ, ને સરસ મજાની મેથી તો તોડે છે. ડોકા ડોકા લીધા છે એમને, ડોકા ડોકા ખાલી લીધા છે.
ડોકા ડોકા
પણ આમ તો શીંગો તો નહીં ગયો, જો શીંગો તો નહીં ગયો, જો સરસ મજાની શીંગો આવી ગયો છે ને.
શીંગું તો આવી જાય ને આવું પછી કઈ વાપસે.
જો કેવો સરસ મજાનો મેથો ઊભો છે. મેથો કા હવે મેથો થઈ જાય, શીંગો આવ્યો એટલે પછી મેથો.
હમ
હવે મૂલ્ય ગણો તો લીલે લીલી સીધી મેથી બે કહેવાય, મેથી અને મેથો બે.
હા, એ જે કહેવાતું હોય એ. અને આપણે તો અત્યારે દૂધ હોય એટલે બધા જરા જરા તીખું મોઢું જ ખાલી કરે છે, એટલે આ એટલે થઈ રહી છે.
હમ
અને મારે ભાંગવાની છે હાંઠિયું.
એવું છે.
હા, એટલે હું છે ને થોડીક હાંઠિયું લઈ લઉં અને આ તમારે લેતું જવાનું.
છે કા મારે કેમ લેતો તો તો લેતી આવી છે ને
મારે હાંઠિયું લેવાની હોય ને.
બધું એવું છે.
હમ ભગવાને ત્રણ હાથ આપ્યા હોત તો કેવું સારું હતું.
છે તો સારું હતો.
તો હું એક હાથમાં આમ કાથરટ લઈ લેત, એક હાથમાં આમ હાંઠિયું લઈ લેત, બીજા હાથમાં હું લઈ લેત, ત્રીજા હાથમાં કાંક બીજું કાંક લઈ લેત.
તો સારું.
ભગવાન એમ કેતા હશે તમને સરસ મજાના બે હાથ આપ્યા, કામ કરી શકો એવા, તોય સંતોષ નથી થતો એમ કેતા હશે.
હા, એ સાચું છે. અંધારું પણ ફૂલ થઈ ગયું છે. જો સુરત તો હાથમી ગયા છે. સુરત આપણે આ સાઈડે છે, લીમડાની બાજુ પણ હાથમી ગયા છે અત્યારે. એ લીમડાની એ ઝાડવાની આડા રહ્યા, એને હાથના ઝાડા હાથમી ગયા છે.
હા, મેં ફેમિલીને મેં ફેમિલીને બતાવ્યા હતા સુરજ દાદા. તમને પાછ ખબર ન હોય ને કેટલું શૂટ કર્યું છે ને કેટલું નહીં એમ.
બતાવ્યા હતા. હા, પાછી ખબર ન.
તમે દજી આવ્યા કામેથી ને એટલે
હા હા તો મેથી હું એટલી તોડે લે બીજું કાસોટ, એટલે આપણે બધાને થઈ રહે આપણે કા.
થઈ જ રે. આપણે તો ચાર જણા છે ખાલી.
તો સારો ફેમિલી વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહીજો. એ લીધા બંધ
લઈ લીધા હો. હવે ખાલી આ એક ભાંગવાનું છે.
ભાંગી જશે ત્યાંથી,
અરે કેવી સૌ હું બોડીગાર્ડ સૌ ને બોડીગાર્ડ.
એવું છે. હા, એ તો સરસ.
જોઈજો હમણાં ભાંગી જાય છે કે નહીં.
પુષ્પા ટુ માં હાલે એમ છો, બાહુબલી બાહુબલી પુષ્પા ને કા.
જો ભાંગી ગયો ને.
હા, હો ભાંગી નાખ્યો
બાહુબલી સૌ હું. આ તો કાંઈ નો કહેવાય, આ તો ડાબા હાથનો ખેલ છે.
એવું છે. તો એને જો બંધ થઈને એટલી ભરકી કરી વળે છે કા.
હા, આપણે બકાલું બનતન બધું તાજું તાજું રોજ લેવાનું હોય. આપણે ઘર નજીક જ છે ને વાડી નજીક છે, અને વાતું સીતું ખૂટશે નહીં તો વ્લોગ બહુ મોટો થઈ જશે. તો બસ હવે આ સાથે જ આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરી દઈશું.
હમ.
તો આજની માટે બસ આટલું જ. જો તમે અમારો પૂરો વ્લોગ જોયો એને પસંદ આવી જ ગયો તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબર કરી દેજો. તો હાલો જલ્દીથી કરી દો સબસ્ક્રાઈબર અને અમારી યુટ્યુબ ચેનલમાં જોડાઈ જાઓ. ફરી મળશે એક નવા વ્લોગમાં, ક્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, બાય બાય.